રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય? તો આજ તો જો દેવાંશી બેન ને આવી ગયો છે તાવ, તો આપણે દેવાંશીબેન હાટું દવા લેવા જવાનું છે. અને દેવાંશીબેન બોર ને બોર ને એવું બધું ખાતા હોય એટલે તાવ આવી ગયો. અને બે દી વાતાવરણ એવું ફરી ગયું હતું, એટલે નાના છોકરાઓને થોડીક ખાસ ધ્યાન રાખવી, કારણ કે વાતાવરણના લીધે શરદી ઉધરાને એવું થઈ જાય. એટલે ખાવા પીવામાં અને ઓઢવા પહેરવામાં અને એમાં બધી ધ્યાન રાખવી, ગરમ કપડાં પહેરાવવા, છોકરાની કાળજી રાખવી. અને આપણે જો દેવાંશીબેનને હવે દવા લેવા જવાનું છે, તો હાલો હવે દવાખાને. વાગી ગયા છે છ અને આપણે આવી ગયા હવે જીરામાં આંટો મારવા. જીરામાં આંટો મારવા આવ્યા તો આમાં તો ભૂંદણા બહુ આવી ગયા. ભૂંદણા કે આપણે માંડવી વાવી હતી એટલે ક્યાંક ક્યાંક શેઢે ને આપણે પાળામાંથી અને એમાં બધી માંડવી રહી ગઈ હોય વીણવાની, તો ભૂંદણા આવ્યા બહુ અને પાળાને એવું બધું ફોળી નાખ્યું છે. જીરું તો હજી આપણે છે, એમાં કાંઈ વાંધો નથી, જીરામાં એકદમ છે જીરું. પાણી પાવાની જરૂર છે, પણ વાદળાને એવું થાય છે એટલે આપણે હમણાં થોડાક દી પાણી નહીં પાઈએ, કારણ કે વાદળાને એવું બધું વિખાઈ જાય પછી એમ કે જીરામાં પાણી પવાય. વાદળાને એવું થતું હોય તો ન પવાય, કે હુકારો ને એવું લાગે, બળવાની બીક રહે જીરું. એટલે હજે તો આપણે પાછું નહીં, થોડાક દી વાદળાને એવું વિખાય પછી પાઈ દઈશું. ને હવે આપણે આમાં વાળાને એવું બાંધવું પડશે જીરામાં, નકર આ ભૂંદણા કાંઈ રહેવા નહીં દે. એટલે વાળા બાંધી દઈશું કાલે કોરા અને દવા છાંટી દઈશું. હજી દવા લેવાય જવાનું બાકી છે, હજે તો કાલ આપણે દવા લેવા જઈશું. દવા લઈ આવીને બપોર પછી આવીને છાંટી દઈશું. ને જો આવું કાંક આપણું જીરું છે, તમને પાછળ દેખાતું હશે. સવાર સવારમાં નીકળી ગયા છે આપણે બહારગામ જવા હાટુ, આપણે મેના રાણી લઈને આપણે આજે બે ત્રણ ગામ જવાનું છે. જોઈએ આપણી જર્ની આજની કેવી રહેશે. ઘઉં વાવવાના હતા તો આપણે ઘઉં લેવા વ્યાજ આવી દીધું. ટ્રેક્ટરવાળા ભાઈને આપણે કહી દીધું. ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા છે ઘઉં વાવવાના, ઘઉં વાવવાનું કરી દીધું છે ચાલો. અને તમે બગલા જો કેટલા મસ્ત બગલા આવી ગયા છે, પાછળ દોડ્યા રાખે ટ્રેક્ટર વાહે, કેવા મસ્ત ઉડે છે બધા. ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા ઘઉં વાવવાના, આપણે ઘઉં વાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે બધામાં જો આટલામાં ઘઉં વાવી દીધા છે અને હવે થોડુંક બાકી છે અને ટ્રેક્ટરે આપણે ચાલુ જ છે ઘઉં વાવવાનું.